રૂપિયા સોળ પોઈન્ટ છ્યાસી લાખના વિદેશી દારૂના જથ્થાને ઝડપી પાડતી મહિસાગર એલસીબી મહિસાગર એલસીબીએ બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારના પાંડરવાડા ગામ નજીકથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે પોલીસે કુલ રૂપિયા અઢાર લાખનો મુદ્દા માલ જપ્ત કર્યો છે જેમાંથી રૂપિયા સોળ પોઈન્ટ છ્યાસી લાખ કિંમતનો ત્રણસો અડતાલીસ બોટલ વિદેશી દારૂ સામેલ છે જિલ્લા પોલીસ માર્ગદર્શન હેઠળ પ્રોહિબિઝન સંબંધિત ગુનાઓ સામે કડક પગલાં લેવા સૂચના આપવામાં આવી હતી આ સૂચના અનુસાર એલસીબીની ટીમે વિવિધ વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી તપાસ દરમિયાન ટીમને બાતમી મળી કે એક ગ્રે કલરનો અશોક લેલન પિકઅપ ટેમ્પો વિદેશી દારૂનો જથ્થો લઈને પાંડરવાડા ગામ તરફથી હાઈવે તરફ જવાનો છે આ બાતમીના આધારે એલસીબી એસીબીની ટીમે પાંડરવાળા ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી અને ટેમ્પોને રોકી તપાસ કરી તપાસ દરમિયાન ટેમ્પોમાંથી વિવિધ બ્રાન્ડની કુલ ત્રણસો બોટલ વિદેશી દારૂ મળી આવી પોલીસે ટેમ્પો સહિત કુલ રૂપિયા અઢાર લાખ છન્નું હજાર ચારસો છપ્પન નો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ મામલે બાકોર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે રિપોર્ટ બાય દિલીપ ચૌધરી મહીસાગર હેલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરમે બી મિલ જાયગા બસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે